ન્યુ મકરપુરાથી ન્યુ ઉમરગામ સુધી ડેડીકેટેડ ફ્રેઇટ કોરિડોરનો પ્રારંભ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યો હતો. ન્યુ મકરપુરા વડોદરાથી ન્યુ ગોલવાડ સુધી ટ્રેકનો પ્રારંભ કરવામાં આવ્યો છે. 244 કિલોમીટરનું અંતર પર 1.5 કિલોમીટર લાંબી ડબલ ડેકર ટ્રેન 120ની ઝડપે દોડતી થઈ છે. પ્રથમ દિવસે 50થી વધુ ટ્રેન દોડાવી હતી. આગામી દિવસોમાં કનેક્ટિવિટી વધારવામાં આવશે. ન્યુ ગોલવાડ સ્ટેશનનું નામ બદલી ન્યુ ઉમરગામ સ્ટેશન કરાયું છે. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા અમદાવાદ ખાતે ડીએફસી કમાન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી દેશને રેલવેના 85,000 કરોડ રૂપિયાના 6000થી વધુ પ્રોજેક્ટ સમર્પિત કર્યા હતા, જે પૈકી ન્યૂ મકરપુરા જંકશન વડોદરાથી ન્યૂ ગોલવાડ, જેનું નામ બદલી ન્યૂ ઉમરગામ કરાયું છે, ત્યાં ડીએફસી કંટ્રોલ સેન્ટર સુધી પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યાંથી ન્યૂ સંજાણ રેલવે સ્ટેશન થઈ મહારાષ્ટ્ર જેએનપીટી પોર્ટ ખાતે માલવાહક ટ્રેનને કનેક્ટ કરવામાં આવી છે. દિલ્હી મુંબઈ ગુડ્સ ટ્રેનના ત્રીજા ટ્રેકનું ન્યૂ મકરપુરા ન્યૂ ગોલવાડ 244 કિલોમીટરના સેક્શન પર ગુડ્સ ટ્રેન સંચાલનને લીલી ઝંડી આપતા ભરૂચની નર્મદા નદી પરથી 120 કિલોમીટરની ઝડપે ડબલ ડેકર ગુડ્સ ટ્રેન રૂપિયા 13,363 કરોડના ખર્ચે દોડતી થઈ જતા જિલ્લાના ઉદ્યોગોને ઝડપી અને સમયસર કાર્ગો ડિલિવરીની ભેટ મળી છે. પ્રથમ દિવસે 50 વધુ ટ્રેન પસાર કરવામાં આવી હતી, જે આગામી દિવસોમાં વધારો કરવામાં આવશે. માર્ચ અંત ભાગમાં દિલ્હી સુધી ફ્રેઇટ કોરિડોર કાર્યરત થવાની સંભાવના. મુન્દ્રા પોર્ટથી સાણંદ સુધી કનેક્ટિવિટી થઈ ચૂકી છે. સાણંદથી ન્યૂ મકરપુરા જંકશન વચ્ચેનું થોડું કામ બાકી છે, જે માર્ચના અંત ભાગમાં પૂર્ણ થવાની સંભાવના છે, જે પૂર્ણ થતાં જ દિલ્હી દદારીથી ન્યૂ સંજાણ જંકશન વચ્ચે ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોર મુન્દ્રા પોર્ટનો જોડાતો શરૂ થઈ જશે, જ્યારે ન્યૂ સંજાણથી મુંબઈ જેએનપીટી પોર્ટ સાથે કનેક્ટિવિટી કામગીરી હાલ પ્રગતિમાં છે, જે 2025માં પૂર્ણ થતાં 100% ડેડિકેટેડ ફ્રેઇટ કોરિડોર શરૂ થશે. દહેજમાં વડાપ્રધાને એલએનજીના રૂપિયા 20,000 કરોડથી વધુના પેટ્રોકેમિકલ્સ પરિસરનો પણ શિલાન્યાસ કર્યો હતો, જેના નિર્માણથી હાઇડ્રોજનનું ઉત્પાદન અને દેશમાં પોલીપ્રોપલિનની માંગને સંતોષશે. સાથે જ દહેજમાં કાર્ગો ટર્મિનલ, અંકલેશ્વર રેલવે સ્ટેશને પ્રધાનમંત્રી જન ઔષધિ સ્ટોર અને વન સ્ટેશન વન પ્રોડક્ટ હેઠળ સ્ટોલનું પણ તેઓએ લોકાર્પણ કર્યું હતું.